તો પગ ચાલે હેઠે નાખ દઈ.
ઉપાડો ઉપાડો.
આ દિશાબેનની ચેલેન્જ છે. ઓય my God.
ઈ છે ઊંડી ઊંડી ઓલી કરા.
કઈ બાજુ ક્યાં છે?
જો આ ઉતરવું છે.
ઓહો હો ઓ.
એ બધો દાયરો છે આખો મેરો.
ઓ રઘુ. વાતાવરણ થઈ ગયું ઘમઘોર. ને આજે દિશાબેનની ચેલેન્જ છે ને હવે તૂટી જાય 100%, મને એવું લાગે છે.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા એકદમ મજામાં જ હશે. તો અમારી ચેનલમાં ફરીવાર તમારું બધાનું સ્વાગત છે. ને તમે કાલના વિડીયોમાં જો કે જોયું છે કે મારે ચેલેન્જ કરવાનો છે, તો આજે મારે ફાઇનલી ચેલેન્જ કરવાનો છે. તો મારે ત્યાં હેઠેથી કાંઈ લઈ જવાનું નથી, એ જેમ કે ખાવાનું ને એવું કંઈ મારી મમ્મી દેવા નહીં આવે. કાં મમ્મી નહીં દેવાય ને? મારી મમ્મી હેઠેથી ખાવાનું એટલે હે ને મારે ત્યાં મારા હાથે બનાવીને ખાવાનું છે. તો હાલો હવે અટાણે અટાણે 100 થયા, લગભગ 100 થયા ને? 100 થયા ને? હા, 6:45 જેવું થયું ને મારા મમ્મીને થોડુંક કામ કરવા લાગવાનું છે અને પછી હું વહી જાઉં મેળી ઉપર, કારણ કે મારે જે સાફસૂફ કરવાનું બાકી છે, કાલ નહોતું કર્યું મેં. તો હાલો હવે ડાયરેક્ટ મેળી ઉપર જ મળીએ. મારા પપ્પા આવી ગયા મેગી લઈને, કારણ કે મારે ત્યાં મેગી બનાવીને ખાવાની છે. લાવો મારી મેગી, હાલો, નકર પાછો ધક્કો કરવો તો આગળ મારે લઈ આવ્યો. એક જ મારે આખો દી કાઢવાનો છે.
આખો દી એકમાં આખો દી કાઢવાનો, એમાં અડધી છે ને રંભાન નાખવાની છે, અડધી જ તારે નાખ ખાવાની છે.
એકમાં? ના રે ના, એવો ચેલેન્જ થોડો હોય.
હા તો સેલેન્જ કરવો હોય તો એવો સેલેન્જ હોય ને, સેલેન્જ કે નબળો ન હોય. સેલેન્જ સેલેન્જ પૂરેપૂરો જ કરવાનો હોય. એ પેલા બધા મિત્રો રામ રામ ને સીતારામ, જય માતાજી. આજ છે ને સેલેન્જ કરવાનો હે, સેલામાં ધમાકેદાર એન્ટ્રી કરવાની છે આજે.
મારે
તો વીડિયો બનાવી દેજો, લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો બધા મિત્રો.
લાગશે સબસ્ક્રાઈબ. વાગી ગયા અટાણે 7:30 થઈ ને બધી તૈયારી કરવા માંડી, કારણ કે કામ બધું મારી મમ્મીને કરવા લાગ્યું, હંજવારીને ઠામ ને એવું બધું કરવા લાગ્યું. તો હવે આપણે જવું મેળી ઉપર. તો હાલો હવે મેળી ઉપર ડાયરેક્ટ મળવું. ને આ પાણીનો હીહો ભરવાનો છે, કારણ કે તડકાનું ગરમ ન થાય. ને લાકડા ભરવાના છે, કારણ કે આપણે બનાવવાની છે મેગી. હેઠેથી કંઈ નહીં મોકલાવાનું હો મને.
નહીં તો સેલસ નથી કરવું, મોકલાવી હાથે.
મેગી છે ને ખાઈ લેવી.
નીકળી મેગીથી હાલી છે.
હા,
આ કામમાં લાકડા ભર ઠેલીમાં, અમે નવી નવી ઠેલી બગાડ નાખવી.
તો નવે નવી હો.
ફાઇનલ મિત્રો, તો આપણે જવાનું છે કેશોદ. દિશાબેન કેવું ચેલેન્જ કરે ને એ આજ જોવાનો છે આપણે. ચેલેન્જ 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 કીધી નહીં કે મારે ચેલેન્જ વીડિયો બનાવો, ચેલેન્જ વીડિયો બનાવો. જો આ બધે મળે ત્યારે કેવો ચેલેન્જ વીડિયો બને એ જોવું આપણે.
હાલો હાલો સપોર્ટ કરો, મારે કામ હે, ખોટી નથી થવું અટાણે.
તો હું ક્યાં ના પાડું કે તમે ખોટી થાવ.
આ કેમ લીધું દિશા હાથમાં?
રાંધવા શું કરવું, રાંધવું નહીં જોઈએ નકર મેળી કારી ન થઈ જાય.
પતરામાં આ
કારી થઈ જાય ને મને મમ્મી પપ્પાએ નોકરી કરી નાખી. તો આપણો ફિક્સ ટાઈમ થઈ ગયો. હજી તો હાથ ને 40 થઈ જાય, 20 મિનિટ આપણા પાસે છે. હજી થોડો ઘણો સામાન બાકી છે ને એ લઈ જાવ. મારા પપ્પાએ તો હાવ જેલ જેવું કરી નાખ્યું. જોકે મારે ન્યા જ નથી રહેવાનું, મારે આખી મેડીમાં જ્યાં રહેવું હોય ત્યાં. અટાણે તો સાયું આવે ને એટલે વાં રહેવાનું છે. માલ સામાન બધું ન્યા રહે. આખી મેરીમાં જ્યાં ભટકવું હોય ત્યાં ભટકવાનું આપણે. હવે હેઠે નહીં જવાનું. જોકે મારી મમ્મી હે ને માનતા નથી કે નહીં કે હું ખાવાનું દઈ જાય, હું ખાવાનું દઈ જાય, તો કાંઈ વાંધો નહીં દઈ જાય. તો જા આપણે હે ને અટાણે હે ને વૈરું નથી કોઈએ ને કોઈને મદદ પણ નથી કરવાની, મારે જ બધું કરવાનું છે. હાલો તો હવે
કચરા પોતા.
કચરા પોતા કરી નાખું. હજે મારી પાસે 20 મિનિટ છે ને કાંઈ બ્લેડ લાગી હતી જો મને અહીંયા અડે એટલે દુખે.
ઠેલો ભારી મોટો છે બેન તમારો.
હસતો આવી ગયા આમાં. હસતા આ તો ખાલી રાંધવાનો જ માલ સામાન છે,
સાણા સાણા લીધા.
તો જરૂર તો પડે ને, નકર તો ત્યાં પોલાઈ જાય પવનનો. આજ આખો દી આમાં ને આમાં રહીને તમારી ડોકી હાવ આમ થઈ જાહે. ડોકી હે ને મારી આમ ઉસી નથી રહેતી, આમ ને આમ રાખવી જો. આ હું સેલેન્સ તો કરું પણ મેં બગાડે ન તો સારું. માથે કારા કારા વાદળા આવી ગયા. મમ્મી જોઈ જાઓ જો બગાડે ન તો સારું. બધું તૈયાર કરી રાખ્યું, ભગવાન કરીને આજના દિન વરસાદ
તારો સેલેન્સ થશે ને પાછો થાય, પણ મેને આવવા દે તું.
પણ નહીં, ભગવાન કરીને નહીં, ભગવાન કરીને કાલથી બોલી ને હો બન જ
મેં આવે તો અમારે ના ના ભગવાન કરીને આજે જ આવે તો અમારે વાવણી કરવાની બાકી છે હો. બધાય ખેડૂ રાયડું નાખે, બધાય ખેડૂ રાયડું નાખે, તારો સેલેન્સ તો પાછો થાય.
આજની આજ કઈ વાવણી ન થાય હો. જોકે જુનાગઢમાં ને કેશોદમાં જ વરસાદ નથી, બાકી બધે વરસાદ જ છે.
હા હવે હાલો.
એ મને કેમ ભૂઠી પાડો તું?
ના નોખી થઈ ગઈ સમસી ભાણું થારી વાટકો.
હા જો હજી 1 મિનિટ બાકી છે. 1 મિનિટમાં 3 સેકન્ડ બાકી છે. 1 2 3.
વાવ મસ્ત બનાવ્યું તારું ઘર.
તો અટાણે હે ને ફીટ 8 વાગ્યા, 8.00 છે. તો ચેલેન્જ અટાણાથી ચાલુ કરીએ.
બધું જો તૈયાર કરી લીધું, ઠેલો ને સાઈઝનો શીશો ને મેગી ને આવું આ બધું. બીજું શું લેવી? મોતીડા ને રમકડા ને ડબલા ને.
રમકડા નથી, ટાઈમ કાઢવાનું છે.
ટાઈમ કાઢવાનું લાગે ને.
એ મોતીડા છે, કારણ કે હું હે ને ભરું.
ઠીક ના હે બેનની પથારી
પથારી ફેરવી નાખી.
તડકો પણ જો ધૂમિકાર છે અને હું અટાણે આવી આટો મારવા. જોઈએ દિશાબેન શું કરે. દિશાબેન તો ઠરે પડ્યા. એ દિશા, એ દિશા, સેલેન્સનો વીડિયો છે, કાં હુઈ ગઈ? થાકે ગઈ. આ બધો જો લબાસો ફેરો કરે કરે કઈ હુઈ ગઈ અટાણામાં? એ સેલેન્સમાં નીંદર થોડી કોઈ કરવાની.
નીંદર તો કરવાનું હોય ને. હા,
કે જાગતી હતી?
પવન સારો આવે ને એટલે નીંદર આવી જાય. વાગી ગયા 10, તો મારો ટાઈમ જતો ને પછી ઘણી ઘણી વાર મમ્મીને બરકું મારું મોઢું જોઈ જાય.
બે બે કલાક તો 2 વર્ષ જેવી લાગે નહીં.
તો
અને પાછું છે ને જે આ કંઈ અઘરું ને જ છેલ્લે કર્યું એ આ હે ને ડોકી તો સીધી રહેતી જ ને, કારણ કે આ હે ને સોલું હે સત હે.
તો હાલો હવે આપણે બનાવી મેગી. અટાણા વાગી ગયા 10,
જો ડોકી તો ત્રાહી જ રાખવી પડે, કારણ કે ધાબુ આવે ગયું.
એને ભૂખ લાગી. હવે મમ્મી તો હે ને નકર બપોરે બનાવી તો મમ્મી કે હું દઈ જાય, નકર સેલાન નથી કરવો. હાલો મેગી બનાવીએ. હાલો તો આપણે બનાવીએ મેગી. હવે ક્યાં બનાવવું એ વિચાર કરવું. વાળ હલવાઈ ગયા કઈ સેલન્સ કરો કે હેલો ને આમાં તો નીકળાતું ને એક તો એમાંય આમાં કોઈક મોટું કરી ગયું ને તો પાછું નીકળે નહીં, અહીં નહીં સમાધિ દેવી પડે.
<laughs> ના ના હો, અમારા મકાનમાં સમાધિ નથી દેવી કોઈની.
તો હાલો આપણે હે ને હવે હે ને સીડી રૂમમાં મેગી બનાવી નાખીએ, કારણ કે ક્યાંય મેળ નહીં આ પવન બહુ છે એટલે આપણે સીડી રૂમમાં મેગી બનાવી નાખીએ. મિત્રો હવે આવી ગયો ટાઈમ સુલો બનાવવાનો, બરાબર? કારણ કે મેગી બનાવવી. મમ્મી સુલો હરગાવ દે ને.
ના ના હો, હું નહીં હરગાવતા સુલો. મારે હે કામ, આ તો હું ઘણીક આવી, હું કહું હું બીન કરે જોઈ આવું.
બિન હલવાણી આમાં માણીંગો મારનો માણીંગો.
હા, એ માણી ગુમાન લ્યો. હાલો, મને આજ મેગી મળવાની હે ત્યાર ખાવાની.
આવી ગયા આપણી વસ્તુ ફાઇનલી, પણ ટોપિયું માણ માણ રાખ્યું, ટોપિયું રહેતું ને એટલે પતરું રાખ દઈએ, કારી નો થાય રેડી, નક પછી મરે તામ થાય. હાલો તાપ કરવા બધા. તો હવે કરી લઈએ આપણે તાપ. જોકે માણિકે મેં કોઈ દી કર્યો ને યસ, પહેલી વાર માણિકે કરું, કોઈને મદદ કરવાની થતી ને, મારે તો મદદ જોઈએ પણ મમ્મી કરતા ને. ફાઇનલી આપણો તાપ થઈ ગયો માણ માણ કરીને. ધવાડો આવે બહુ.
<laughs> દિશાનો ચેલેન્જ વિડીયો જોવા માટે તો અમારી કાંતિબેન આવે ગા કે આ બે મા દીકરી મેળી પર કામ કરે, પણ જો મને એટલામાં ખોટી કરી દિશાઈ, મારો ચેલેન્જ વિડીયો બનાવી દે ને આજ 2 કલાક થતા <laughs> ગરમી ને રેપઝેપ થઈ ગઈ અંદર ડબમાં ને ડબમાં. કે એવો લાગી ગયું, મારી હે કામ
એ ઓલાઈ ગયો.
એ અહીં તો પવન તો પવનનો ખોરા હે ને પવનનો એમ જ રહે.
તું કર. તે થયો બનાવવાની હે મેગી, એમાં તો અડધી તો કાશી ખાઈ જાહે.
આપણે નાખ દઈએ મેગી. હવે પાણી પર ઉકળી ગયું તો ફાઇનલી આપણી મેગી સડી ગઈ ને હવે મેગી મસાલો નાખી દઈએ આપણે ને ઘણીક વાર પાછી મૂકી દઈએ. જો હું મારી જગ્યાએ આવતી રહી ને હવે હું બેસી ગઈ ખાવા.
દિશાબેને તો મેગી બનાવી લીધી અને ભાઈ ખાવાય માંડી.
અહીંયા તો માથું સીધું નથી થતું.
આ બાણે નીકળીને ખાઈ લે. વાહ રે વાહ, મેગી જોવે ને તો મને મન થઈ ગયું ખાવાનું.
હાલે ને, ખા ને થોડી.
ના ના, પછી તારે બપોર પછી કંઈ ખાવાનું નથી ને, ભૂખી રહી.
ના તે કીધું તું.
બપોરે દે જાય. હાલો, મારી હજી રોટલા ને બાકી છે બધી.
હાલો હવે હું ખાઈ લઉં ને પછી ઘણીક વાર સુઈ જાઉં.
આજ તો મને હે ને થકવે દીધી દિશા ઈ કામ કરતી કરતી, હાલ મમ્મી હાલ મમ્મી. પછી આમાં ઓલું સ્ટેન્ડ નથી ને એટલે વિડીયો બનાવવો પડે મારે.
સ્ટેન્ડ તો હે પણ હે ને ઓલું ઊભું રાખવાનું હોય ને હેઠેથી મારથી ભાંગી.
પવનનું ઓલું થાય ઉડે. હા, એ ભાંગે ગયું. કા સાઈઝનો શીશો
પીવા હે નહીં, બાર બેરાઈને પીવું જાય, આમ કરીને પીવું જાય. હાલો મિત્ર બધાય તમે બેસી જાઓ ખાવા, અમે પણ બેસી જાય ખાવા. તમે હાલો તમારે મેગી ખાવી ને તો માથું ભટકાણું. અટાણે વાગી ગયા 11 ને મારી મમ્મી હે ને હા ભી બેઠી બેઠી જીવું બારે મારો બારે હે ને હેઠું જવાનું મન થાય પણ જાવું ને ચેલેન્જ પૂરો કરો. અને અટાણે ભૂખ પણ એવી લાગી કારણ કે 9:30 9 વાગે મેં મેગી ખાધી હતી, લગભગ 10 થઈ ગયા હતા. મમ્મી મારો જીવ બરે હો કા તો ચક્કીબેન મારો હથવારો કરાવવા આવ્યા.
આ દિશાબેનની ચેલેન્જ છે. ઓય my God, ક્યાં
એ છે ઊંડી ઊંડી ઓલી કરા.
કઈ બાજુ ક્યાં છે?
જો આ ઉતરવું જોઈએ, આ તો જડીએ નહીં.
ક્યાં? ઓ અહીંયા. ઓહો હો, ઓ
એ બધો દાયરો છે આખો એ મેરો.
ઓ રંભુ,
જો
આ તો રંભુ બધા ભેગા રાખ. રંભુ ચેલેન્જમાં હિસ્સો લીધો કે
હા રઘુ ઈસો લીધો સેલનમાં તો અટાણે વાગી ગયા 12:30 ને કોઈ ખાવાનું આપ્યું અટાણે સુધી.
આ ખાવા ક્યાંથી અપાય, એ તો પુરુષ કરવું જ પડે.
દિશાની ચેલેન્જમાં છે ને આ રંભુ સપોર્ટ દઈ જાય ને ભેગો જ છે. અહીં બેઠો ઈ.
એ કે મારા મમ્મી પપ્પાએ સપોર્ટ ન દીધો, પર ભાઈ જરૂર દીધો.
રબો હથવારો કરાવે.
ફાઇનલી જમવાનું તારું તો આવી ગયું, પણ જો વરસાદ થાય ને ફૂલે ફૂલ તો અહીંયા આવવાનું છે બધું મેળવીને પાણી, તો સેલજ તારી તૂટી જવાની છે, 100%ની વાત છે.
વરસાદ આવી ગયો તો ને પણ
વરસાદ આવવાનો જ છે. જો આ બધું વાતાવરણ થઈ ગયું ઘન ઘોર ને તડકો ને તો ફૂલે ફૂલ વાદળા થઈ ગયા.
તો સીડી રૂમમાં વહી જાય, સીડી રૂમમાં જવાની આવશે.
ના ના, સેલેજ હેઠું તો આવવાનું નહીં, તારે સેલેજ કરી તો સેલેજ કમ્પ્લીટ કરવાની જ છે. હવે
એ તો ભગવાન કરીને વરસાદ નહીં આવે. જો મારી થાળી આવી ગઈ, હવે આપણે ખાઈ લઈએ.
જો વરસાદ આવે ભલે સેલેજ તૂટી જાય,
આ રંપુનો વાઈટ કઈ શ્યાં કામ <laughs> રંપુની સાઈ.
તો
તો વરસાદ આવે ને તો ભલે સેલેજ તૂટી જાય, કારણ કે વરસાદની ફૂલે ફૂલ જરૂર છે ને બધા એવા ખેડૂત વાટ જોઈને બેઠા, તો સેલેજ તૂટી જાય ને તો કઈ વાંધો નહીં.
એ તો હું સવારે જ કહેતી હતી કે હું એ કે મારો એ કે મેં આવી છે તો સેલા તૂટે જાય, તારા સેલા તો પાછા થાય, પણ મેં આવવા દે.
હાલો, પણ હવે તો અમે જમી લઈએ. પણ
હા, હવે આપણે જમે લઈને ખાઈ લ્યો હવે એકલા.
હા, એકલા જ ખાવાનું છે આજ નથી, આજ નથી કાંટો હું જાય કારે બુડી.
હાલો તો ખાઈ લેવું ને આપણે.
ખાઈ લેવું. તો દિશાબેનની ચેલેન્જ છે તો એ અહીં ઉપર તો છે, આપણે જમી લઈએ.
આજે એકલી ખાય કે નહીં?
મિત્રો, અત્યારે સાંજના 4 વાગી ગયા અને ફૂલે ફૂલ પવન ઉપડી ગયો, વાતાવરણ થઈ ગયું ઘમઘોર. ને આજે દિશાબેનની ચેલેન્જ છે ને લગભગ તૂટી જાય 100%. મને એવું લાગે છે વરસાદ આવે ને ફૂલે ફૂલ તો મેળી પર રહે શકે એમ નથી. તો મેળી પર શું કરે હાલો જોવા જાય ત્યાંથી મેળી ઉતારવી જોઈએ આજે ને, કારણ કે સેલેજની હટ લીધી ને સેલેજ પૂરું કરવું જ મારે કે વરસાદ જો વિઘ્ન ન નાખે સેલેજ પૂરું થાય. આપણે છે ને મેલડીનું ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ એને પોચ છે, પોચ ને એસે સજું છે ને સજારે છે દિશાબેન છે.
અને પવન ઉપડો જોરદાર હોઠેલી છે
એ ઉઠે દિશો.
જોતા.
નીંદર કરે હું તો પગ જાલે હેઠે નાખ દઈ
ઉપાડો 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 ઉપાડો.
એટલે મેં આવે સેલેજ પૂરી થઈ ગઈ. ઉઠ
અહીં જોતા ખરી આમ પવન ને તો ઊભી થઈને જોતા ખરી, નીંદર જ કરી બપોર પછી. લબાસો નથી હારવો, મોઢું થઈ ગયું આ સેલેસ એટલું લીંબુ જેટલું.
સેલેજની માયા હકેલ લ્યો એટલે બસ હારી મેં આવી ને તો સેલેજ પલળી જાય, સેલેજ રહે નહીં.
ટાઢો ટાઢો પવન આવે ને વરસાદનો હા આવે. હવે સારું જોહે, મારી ચેલેન્જ તોડી નાખી. તમે ભગવાનની ઈ જ પ્રાર્થના કરતા હતા બધાય.
પછી સેલેજ તૂટી જાય તો કઈ રહ્યા મેં પાછા થઈ ગયા. આ તો કંઈક વાવેતર તો કરી ગઈ વેલા આવે.
જો આમથી વરસાદ આવેલો આવે, જો હા આવે વરસાદનો ટાઢું ટાઢું પવન.
હાલે લબાસો હારે તારો.
ન હે કીધી માં નીંદર આવી હતી, હુવા જ ન દે.
નીંદર કરવા આવી દીધું ઊભી રે. આજ તો મોજ પડે ગઈ દિશાને હો.
જો સાટા આવે, હારો હારો.
હારો બધા સેલેજ તોડ નાખવાની છે.
જો પવનને કારણે હે ને મારી ચેલેન્જ પૂરી ન થઈ શકી.
लेकिन एक सेकंड।
તો ચેલેન્જ તારી તૂટી જવાની છે, 100%ની વાત છે ઈ.
વરસાદ આવી ગયો તો ને પણ.
વરસાદ આવવાનો જ છે આજ.
તો હવે બધો લબાસો હકેલો તો હે.
એટલે થઈ ગયા સાંજના 4. કેટલા વાગે ચેલેન્જ ચાલુ કરી હતી?
સવારના સવારે 8 વાગે ચાલુ કરી હતી ને બીજા દી 8 વાગે પૂરી કરવાનું.
બીજે દી ન હોય હાંજ.
બીજે દી હોય એટલા બધા ન હોય ટાઈમ કઈ.
24 કલાક હોય, 24 કલાક.
તો 24 કલાક હાંજે આપણે આ લેપાય ને તો.
તો આ કેટલી આમ 8ના 4, જો કે 12 કલાકની ચેલેન્જ દિશાબેને કરી કમ્પ્લીટ. હવે 2 કલાક છે ને મૂકી દેવાનું રહે. વરસાદ છે ને.
4 કલાક ઘટે આવું 8.
જો કે વરસાદ આવવા મીણો, ઝીણી ઝીણી વાસટી આવે.
હા, સાંજના 8 વાગે હોય પૂરી થવાની, પણ અમારે પાછો લેપાય નથી એટલે ક્યાં માલ વીડિયો બનાવો.
નકણે જો આપણે વરસાદ ન આવત ને આજ તો હાંજી મારે મેળી પર ત્યાં રખડવું હોય ને ત્યાં જઈ હગું, તો હાંજે આપણે અહીં હુવાના જ હોય, એટલે હું અહીં હુઈ જાત ને સવારે 8 વાગે ઉઠવાની હતી, હું તો 24 કલાકનો ચેલેન્જ થઈ જાય.
તો હવે મિત્રો મળશું નેક્સ્ટ વિડીયોમાં.
ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો અહીં પૂરો કરીએ. તો મારો ચેનલનો વિડીયો કેવો લાગ્યો તમને?
બધા મિત્રોને જય માતાજી.